જય મહારાજ. માણસ પોતાના જીવનમાં પરિવર્તન ઈચ્છી શકે ખરો? એને પોતાને એમ થાય કે લાય હું મારા જીવનમાં કંઈ પરિવર્તન લાવું, કંઈ બદલું. કદાચ એવો પ્રશ્ન પૂછવામાં આવે આ વિચાર ઉપર કે શું રાવણ રામ બની શકે ખરો? રાવણ સીતાનું હરણ કરીને લઈ આવ્યો, પણ કેમે કરીને સીતાને પોતાની કરી શક્યો નહીં. ત્યારે એક મંત્રીએ રાવણને કહ્યું કે મહારાજ, તમે તો ગમે તેવા રૂપ ધારણ કરી શકો છો માયાવી રીતે, તો મારો એક વિચાર એવો છે કે તમે એવું કરો ને કે રામનું રૂપ ધારણ કરી લો, સીતા પાસે જાઓ, તમને રામ સમજશે ને સીતા તમારી થઈ જશે. રાવણે કહ્યું, મેં એ પણ કરી જોયું છે, એમાં હું ફાવ્યો નથી, પરંતુ જ્યારે હું રામનું સ્વરૂપ ધારણ કરું છું ત્યારે મનમાંથી મલિન ભાવનાઓ રહેતી જ નથી, દૂર જતી રહે છે. મને તો મંદોદરી જ દેખાય છે. હા, હકારાત્મક અભિગમ એક એવી ઈશ્વરીય ચીજ છે કે રાવણ પણ રામ બની શકે છે અને રામ જેવી જ ભાવના અનુભવી શકે છે. અહીં રામનો અર્થ એ થાય કે સજ્જનતા, અને રાવણનો અર્થ એ કરી શકાય કે દુર્જનતા. આ એક પૌરાણિક વાત છે અને સાંભળવા જેવી છે. જેવા વિચારો મનમાં ધારણ કરીએ એવું જ આપણું વર્તન બની રહેશે. એક સાચી વાત કે એક સાચો સંબંધ ક્યારેક ગાય હોય છે, ક્યારેક વાછરડું. અનુસરવું એ સંબંધની જરૂરિયાત છે. ગાયની પાછળ વાછરડું ચાલે એમ. એટલે વિચારોની પાછળ માણસ વ્યવહારની પાછળ કેવી રીતે ચાલે છે એની પર આધાર છે. જય મહારાજ.